લીલી રે વાડી ને લીલા રે ઓબલા. અલ્યા, તારી શેગુ આવે રહી. હવે શેગુનું શાક કરીને મસ્ત ખાઉં. અને મારા બેટા ઓલા રમકોજી આયા હતા ને, રમકોજી મારા બેટા અંદરથી શેગુ લઈ ગયા હતા. એવા ધોકા છોડ્યા હે ને એવા માર્યા હે ને મજા આવી ગઈ. હવે કોઈ આવે ના તો સારું એને કે મારે ગવાર પારકી લાગશે ને શેગુ લઈ જાય. હારો થયો હે ગવાર તો હારો થયો.
ઓ ભૂપતજી, ચમશે?
હો, હારું હે.
સારું છે ને?
હા,
હા, આ હારી છે ગોવરી, મને આલુ પછી શાક કરું.
હારું લઈ જાજે ને, ચા ના પાડી.
હારું લ્યો.
અને એક વાત કહું, રી તો નહીં ચડાવો ને?
હા, ના રે
આ કટવું ચમ ખુલ્લું મેલો હો? બે ચાર દન તો મારે આ ગવર બેઠી ગયો ગાવડો.
ભાઈ, હું એ ભાઈ, હું એકલો અહીંથી નહીં રહેતો. રંકોજી ને વંકોજી ને બધાય આડે છે, બધાય ભાઈ આડે છે.
એ બંકોજી ને બધાય રમકોજી ને બધાય વાખી જાય. તમને જ મેં ચેટલી દન પાડ્યા છે,
હવે ભાઈ, તમે તમને શું ખબર કે હું કાળિયા મેલીને જાઉં છું?
તમને મેં ઘણી દન પાડ્યા છે.
અલા કાળિયા રહેવા દે ને, આમ તો પછી કે રીસ ચડાવે છે.
એ મેલીસ પાણી ને ગપી મુઠા
એ લે અરજી અરજી લેજી કાળિયા. અરે તો મને છોડો.
એ મન થોડી થોડી
હમ હમ હવે મને જવા દે.
ના કરજી ને કે પગ વાઢી નાખીશ તારા.
તને તો હું જોઈ લઈશ, જોઈ નેકર નેકર વાળી
તારી ઓકાત છે આ ના શરમાડા આટલે આયા. હટ કાળ મુઠા, મારા ગવર ભાજી લાગ્યા.
આ નેકર હટ. આ બરાબર ઓય તા પત્તા તું.
અલ્યા અલ્યા, કેટલું હતું અને ગોલબાલી કેમ થઈ ગયું? લે, ઉકળા કોને જાવા દે હવે. ઓ મલુજી, તમણા હેડ્યા?
હા, હે કાંઈ નહીં, આ મગજ ફરે.
તમણા હેડ્યા? ચમ?
અલા મગજ ફરી ગયું હવે, અમે તો પીધા વગર મગજ ફરી ગયું. અને તમે સુધરો સુધરો આમ, તમને કોઈ બાયડી નહીં આલે. તમને કોઈ બાયડી નહીં આલે. હવે શું કહું છું, તમને કોઈ બાયડી નહીં આવે, તમે સુધરો આમ.
ના, કોઈ નહીં.
તો તમારો વંશ આગળ છે વધનો વધશે.
હા હા
એટલે એક વાત કહું, તમે પાસે તમે આમ તમે પાસે મગજ તો છે, પણ તમે દારૂ પીજો એટલું ખામ છે. જો મારો હારો એક ઓલો ભૂપતિયો રહ્યો ને, ઈ જો કે તું કે કેટલી મેં ખુલ્લી મેલી જતો રહે.
હા
ઓલો રમતો જીન ફમતો જીન કમતો જીન બધા નહીં હેરતા, એ ઉપર ઇન્જામ ના લગાવે, મારો ઉપર જ મારે હારે ઇન્જામ લગાવે.
એ હુએ
તો એટલે ઉભા રહો ને ભાઈ તમે.
તો ઉભા રહો, ઉભા રહો. હા, સો રૂપિયાનું એક વાત કહું
આનથી હે સો રૂપિયા તો હવે ક્યાંથી લાવવા મારે અત્યારમાં?
તો અમે શું કરે, અમે નહીં કહેવા.
સારું લ્યો, રેડી. પણ બાબા સો રૂપિયાની નોટ.
હવે દારૂ પીવા ચાલશે.
એ દારૂ ના પીતા પાછું, તમારા ઘરવાળાને હાલજો પાછું.
હા હા, હે તમે હે ને તમારે બદલો વાળો હે તો તમારે હે ને ઓપિંગો બેટિંગો મંડાવો.
હમ હવે એ વળી કેવું આવ્યું નવું?
એ અમે નોન નોનપણ ના રમતા તમે?
બરો તું યાદ કરવા દીધું. એટલે હવે ઓલું આમ આમ બંધાવન પછી આમ ઓલો બેઠા હોય ને ઓપિંગો એવું કાંઈ સબાવી નહીં જ ને.
હા, અઈલ અઈલ
પણ એ તો દાદા વાહમું ઈડ્યો મને સોર છે તો હું તો મરી જઈશ.
ચાલો, તમે ના સોડી કરી રહ્યો.
એટલે ઓએ હું હશે છું, હું હશે છું.
હા,
હારું લ્યો, હવે મજુ હો. અને આ દારૂ ના પીધા પાછા.
સારું સારું.
ઓય હારું લ્યો, હાલો.
મલુજી, રીસાડી શું?
હા
અમે તમને બોલાતા એટલે તમે બોલાવતા નહીં, ઉભાઈ નહીં રહેતા.
અલ્યા ના ભાઈ ના, લ્યો.
બેહો. આટલે આટલે વાતમાં રીહ ના સડાવવાની હોય, અમે તો ભૂલી ગયા તા બધું.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ અમે ભૂલી ગયા, આમાં તો કશું જ નહીં થતું, કાંઈ નહીં.
તો ચમ ના બોલાયા?
આમાં તો એવું કાંઈ નતું, મેં તો તમને ભાઈ જ નતા.
નતા ભણ્યા?
હા હા લે, એ તો ભૂલી જવાનું.
હું મેં જ બેઠો તો યાર.
એક વાત કહું લે, આપણે પહેલા કેવું લે રમતા ને વોપિંગ
સારું. હા, એ મલુજી, મોન નહીં હાલતા હો તમે, મોન હાલો.
જમા.
તમે મોન વગર શું બોલો?
હારું લ્યો ને ભાઈ, હે ને આપણે પહેલા કેવું રમતા?
હા,
જો કબડ્ડી, પછી પાટલા ખો, પછી સાયકલ લંગડી, પછી સાયકલ દોડાવવાની રેસ, પૈડો દોડાવતો, ઓપિંગો બેઠિંગો, પંજા હરીફાઈ, ઓપિંગો બેઠિંગો.
લંગડી, પંજા હરીફાઈ, પંજા હરીફાઈ. હા હા,
એક વાત કહું, આપણે ઓપિંગો બેઠિંગો બંધાવો હે?
એટલે ના ના ભાઈ, જવાનીમાં બધું થાતું, હવે તો ઘડપણ આવ્યું.
અલ્યા ભાઈ એમાં શું હોય, તમે જવાનીમાં ખાવા ખાતા તો અત્યારે ખો છો?
ઉવે ઉવે જ ને, ખાવા વગર રહેવાય
હા તો તારે રમ્યા વગર રહેવાય? જો તમે કદાચ ખાઈને અત્યારે જવાનીમાં ખાતા હતા તો અત્યારે ખાવાનું બંધ કરી દીધું તમે?
ના, ખાવાનું તો ચાલુ હો,
તો લાવો આપણે ઓપિંગો બેટિંગો બંધાઈ દઉં.
પણ ચક વાજી ગયું તો માથા હતા
ના વાગે આપણે આપણે ચીડે બસ લેવાનું, બીજું ચાઈ નહીં દેવાનું.
ચેડે દેમ પછી સોડી દઈશ હું વધારે, પછી કહેતા નહીં.
હારું ભલે અમે મરી જતા, એવું છોડવાનું.
બેઠિંગો બેઠિંગ.
Batting batting batting.
હારું, હવે જો તાર તમે.
હારું લો, ઓપિંગો ઓપિંગો.
હારું, બેઠિંગો.
અલે આ તારી હુઈ જાય કડે કડે ના ઉરો ઓય નોય હંતી દેવું.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
બેટ ઓ બેઠિંગો.
હા, કેવું મજા આવે?
એ મલુજી, આમને આમ તો મોણા મરી જાય મરી.
હા, અરે ના મરે યાર.
ચિયો સોડ્યો મારા હાડકા ભાજી લાશે.
હા હાડું તો મા હું અલે ચમ હા કાઢીએ નહીં ગયો હજુ તો, કેમ કે જનૂન રમવાનું જનૂન.
બસ અમીએ સોડ છે હો, કેતા નહીં.
અરે સોડું સોડું, તમે કીધું તો મરી જાય એટલું છોડવાનું. અલે તમે આટલું બધું સમજી.
યાર આવું તો ના છોડાય.
હા રેડા, અમે હવે કરી દે.
હારું જો. અલ્યા તારી મલ્યો મને ઢેકો એવો છોડ્યો હે ને મારો હાડકા ભાજી લાશે હાડકા. હવે તો મલ્યો જ્યો, એના ચેડે ને ચેડે જવું તું જોઈ. મલ્યો જ્યો, હવે નહીં મેલું. મલ્યો તો છોડી ગયો, હેડા એમ નહીં મને. મલ્યો જ્યો હવે. અહીં બેઠો મલ્યો, મલ્યો જ્યો આજ તો. રી ભજીયા કાઢું.
અલ્યા તારી
ઓપિંગો મલુજી, ઓપિંગો. મજા આવી ને રમવાનું?
અલ્યા તમે તો મારી મજા કાઢી નાખી, હું હવે મરી જઈશ પણ ઓ ભાઈ
એટલે તારે મજા આવી ગઈ મન તો.
તમે તો મજા જ આવે ને તમારે તો ખાલી.
અમન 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 છોડવા આયા તા, તમને અમન કઈ નહીં થયું હોય તમને થાય.
અમે તો અમે તો હા હવળે હવળે ભાઈ સોરી હતી.
હવે સોરી તમે અમન બધીએ ખબર છે.
હા
હારું હવે અમે જા.
અલ્યા ભાઈ હારું લે. એ ભાઈ મારો હારો આ તો બદલો જબર વાળા છે લે.
આ મારું પાંચસો પાટણ, હા.